રથયાત્રામાં ત્રણ ગજરાજની નાશભાગ, લોકોને અફવાઓથી દૂર રહેવા અનુરોધ. અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિર પરથી લોખંડી સુરક્ષા વચ્ચે એકસો અડતાલીસ મીટર ભવ્ય અતિભવ્ય પરંપરાગત એકસો અડતાલીસ મીટર રથયાત્રા નીકળી ચૂકી છે. લાખો શ્રદ્ધાળુઓ જગન્નાથ ભગવાન, સુભદ્રા માતાજી અને બલરામજીના દર્શન કરવા ઉમટી પડ્યા છે. રથયાત્રા ખાડિયા વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી ત્યારે રથયાત્રામાં રહેલા ત્રણ હાથીએ અચાનક નાસભાગ મચાવી હતી. ગજરાજના નાસભાગના કારણે લોકોમાં ક્ષણિક અફરાતફરી અને ગભરાટ ફેલાઈ ગયો હતો, જેમાં ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. જોકે સદનસીબે ત્રણ ગજરાજને કાબૂમાં લઈ લેવાયા હતા. ત્રણેય ગજરાજને મંદિર પર પરત મોકલવામાં આવ્યા હતા. નાગરિકોને અફવાઓથી દૂર રહેવા maa_ashapura_news ચેનલ ખાસ અનુરોધ કરે છે.